મારું નામ રણછોડદાસજી રામાવત, સુદામા મંદિરના પૂજારી તરીકે અમે સેવા આપીએ છીએ. આજે બહુ જબરદસ્ત દિવસ છે. આજે સુદામાજી દ્વારકા જાય છે ભગવાનને મળવા માટે અને એને વિદાય આપવા માટે આખું ગામ ભેગું છે. દરેકે દરેકના હાથમાં પૌવાની પોટલી, ચોખાની પોટલી સુદામાજીને ધરવા માટે તૈયાર હોય છે અને એ સુદામાજી પોટલી લઈને દ્વારકા જશે આજે અને ભગવાનને એ પોટલી પધરાવશે. આજે એવો મહત્ત્વનો દિવસ છે કે સમગ્ર જનતા પોરબંદરની ભક્તજનો બધા એને મળવા માટે આવે છે. એટલા માટે મળવા આવે છે કે તમે ભગવાનને મળવા જાઓ છો તો મારી વાત પણ કંઈ કરજો. આજે સુદામાજીએ એ વખતે પણ જે વાત કરી હશે એ આજે પોરબંદર બહુ સુખી છે. ભગવાન શ્રી કૃષ્ણની એટલી બધી દયા છે પોરબંદરની અંદર. સારા માણસો છે, સારી જગ્યાઓ છે, સારા કાર્યકરો છે અને સુદામાજીનું ગૌરવ વધારે છે. આજનો દિવસ છે એ ભગવાને પણ એને માન્યતા આપી છે. ભગવાને બે પોટ ખાધા હતા, બે પૌવાની પોટલી ભગવાને ખાધી અને આખું સુદામા મંદિર બનાવ્યું છે. દુનિયામાં સુદામાજીનું મંદિર એક જ, ભગવાનના મિત્ર એક જ.
બાપુ, આજે શું કાર્યક્રમ હતો સવારથી? આજ સવારથી લઈને અત્યાર સુધી શું કાર્યક્રમ?
હા, આજે સવારે લગભગ 5ની આસપાસ ધ્વજારોહણ થઈ ગયું, આરતી થઈ, મહાઆરતી, અને સમગ્ર ભક્તજનોએ લાભ લીધો એનો. એ પછી આરતી પછી બપોરથી સવારથી અત્યાર સુધી કાર્યક્રમ સુદામાજીના ચરણ સ્પર્શનો કાર્યક્રમ ચાલુ છે. સાથે સાથે એમની ચરણ પાદુકાનો પણ દર્શન માટે લાભ આપ્યો છે. આખી જનતા અત્યારે ચારે બાજુ લાઈનમાં ઊભી છે અને સુદામાજીના ચરણ સ્પર્શ કરી રહી છે. જય શ્રી કૃષ્ણ, જય સુદામા.